સતી દે હેડલાઇન ન્યૂ વિધા કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એક થી સાત સપ્ટેમ્બર પચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો 2025 નું આયોજન કરાશે શ્રી араસૂરિ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં સેવા કેમ્પ આયોજકો સાથે બેઠક યોજાઈ હતી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે ભાદરવી પૂનમ મહામેળાનું સુચારુ આયોજન થાય તેને લઈને ખાસ વ્યવસ્થા ઊભી કરાશે સ્વચ્છતા એ જ સેવા સૂત્રને ચરિતાર્થ કરીને સ્વચ્છતા પર ભાર મૂકવામાં આવશે ચાલુ વર્ષે કચરાના નિકાલ માટે ટ્રેક્ટરની સંખ્યામાં વધારો કરાશે ફૂડ વેસ્ટના નિકાલ માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરાશે તેમણે સેવા કેમ્પ આયોજકોને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે તે માટે તમામ વ્યવસ્થા ઊભી કરાશે મહામેળા દરમિયાન ટ્રાફિકને લગતા કોઈ પ્રશ્ન ઊભો ન થાય તે માટે ખાસ આયોજન કરાશે સેવા કેમ્પો દ્વારા મંદિર ટ્રસ્ટ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું ચુસ્ત પાલન થાય તે માટે સહકાર આપવા વિનંતી કરાઈ હતી ચાલુ વર્ષે યાત્રિકોના વિસામાની સંખ્યામાં વધારો કરાશે મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે જિલ્લા વહીવટી તંત્ર અને સરકાર તરફથી વિશેષ આયોજન કરાશે બેઠકમાં અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરીને જણાવાયું હતું કે પદયાત્રીઓની સુવિધા માટે ચાલુ વર્ષે વધુ પ્રસાદ કેન્દ્રો ઊભા કરાશે સમગ્ર મેળા દરમિયાન સીસીટીવી કેમેરા એલઈડી લાઈવ કવરેજ પાર્કિંગ લાઇટિંગ આરોગ્ય ઈ રિક્ષા પાણી વિનામૂલ્ય ભોજન તથા લગેજ પગરખા કેન્દ્ર ઉભા કરાશે પંદરસોથી વધુ સફાઈ કામદારો રાઉન્ડ ધી ક્લોક સફાઈમાં જોડાશે તેમણે જણાવ્યું કે સેવા કેમ્પની નોંધણી માટે ઓનલાઈન પોર્ટલ સહિત તમામ મંજૂરીઓ સહેલાઈથી મળી જાય તે માટે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ સુચારુ કામગીરી કરાશે રોડની ડાબી બાજુએ સેવા કેમ્પ લગાવવામાં આવશે સેવા કેમ્પ પર કામ કરનાર સ્વયંસેવકોની નોંધણી તથા આઇડેન્ટિટી ફરજિયાત છે પગરખા મૂકવા માટે સ્ટેન્ડ ઉભા કરવાના રહેશે સેવા કેમ્પ ખાતે ફરજિયાત સીસીટીવી લગાવવાના રહેશે મેળો પૂર્ણ થયા બાદ નિરીક્ષણ આધારે સેવા કેમ્પને પ્રોત્સાહન રૂપે એવોર્ડ પણ અપાશે આજ રોજ એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું જે આયોજન થવાનું છે તેના ભાગરૂપે સેવા કેમ્પોની એક મીટિંગ રાખવામાં આવી હતી વર્ષોથી અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં જે લાખો માઈ ભક્તો આવે છે તેમની સેવા માટે પછી એ ભોજનની સુવિધા હોય વિશામાની સુવિધા હોય મેડિકલની સુવિધા હોય અનેક જે સેવા કેમ્પો છે એ નિઃસ્વાર્થ ભાવે આ માઈ ભક્તોની સેવા કરવા માટે અલગ અલગ જે કેમ્પો છે એ અંબાજી તરફના રૂટ ઉપર નાખતા હોય છે આજે સમસ્ત ગુજરાતમાંથી સેવા કેમ્પના જે આયોજકો છે એમની મંદિર ટ્રસ્ટ સાથે અને જિલ્લા તંત્ર સાથેની મિટિંગ રાખવામાં આવી હતી આ વખતે જે પણ એસઓપી નક્કી કરવામાં આવી છે રજિસ્ટ્રેશનથી લઈને તમામ બાબતોની જાણકારી તેમને આપવામાં આવી હતી ખાસ કરીને જે સ્વચ્છતા છે અને સ્વચ્છતા માટે સુસુવિધા ઊભી કરવામાં આવી છે એના ઉપર પણ વિશેષ ભાર આપવામાં આવ્યો હતો સાથોસાથ સેવા કેમ્પોના જે પણ સૂચન હતા એ તમામ સૂચનોને પણ પોઝિટિવલી મંદિર ટ્રસ્ટ તરફથી નિકાલ થાય તેવા પ્રયત્નો કરવા માટે જણાવવામાં આવ્યું હતું અંબાજી ભાદરવી પૂનમનો જે મહામેળો છે એ દર વખતે દર વર્ષે જેમ જેમ વર્ષો થતા જાય છે તેમ તેમ સરકાર તરફથી મંદિર ટ્રસ્ટ તરફથી અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ એમાં સુવિધાઓ ઉમેરાતી જાય છે આ વખતે વિશેષ જે સ્વચ્છતા છે એ સ્વચ્છતા ઉપર પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ભાર મૂકવા માટેની સૂચના આપી છે એટલે જેટલા પણ રિસોર્સ અત્યાર સુધી સ્વચ્છતામાં લાગુ પાડવામાં આવતા હતા એની સંખ્યા પણ આ વખતે બમણી કરી દેવામાં આવી આવી છે આ ઉપરાંત પણ ભાદરવી પૂનમનો મેળો આ વખતે વિશેષ બની રહે તેવા પ્રયત્નો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે